પ્રિય માતાઓ, આગળના એપિસોડમાં આપણે અનુભવ્યું હતું કે માતાના દરેક વિચાર, દરેક શબ્દ અને દરેક ભાવના કેવી રીતે ધીમે ધીમે બાળકને આકાર આપવા લાગે છે. તે નાનકડા જીવનની આત્માને જે તેના ગર્ભમાં ઉછરી રહ્યું છે, તેના દરેક વિચાર, દરેક બોલાયેલા શબ્દ જાણે કોઈ સંસ્કારનું બીજ હોય, જે ધીમે ધીમે શિશુના અંતરમાં ઉતરે છે. પરંતુ આજે આપણે તેનાથી પણ વધુ ગહેરાઈથી જોડાયેલી એક બાબત વિશે સમજવા જઈ રહ્યા છીએ. તેથી જ મારી બધી માતાઓને એક નમ્ર વિનંતી છે, શાંતિથી આખા એપિસોડને સાંભળજો, ખૂબ મજા આવશે અને આ જ વસ્તુને અનુભવ પણ કરજો, જે અનુભવ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેથી અન્ય માતાને પણ પ્રેરણા મળે. આજે આપણે વાત કરીશું ધ્વનિની, તે પહેલા અવાજની જે શિશુને આ સંસાર સાથે પહેલીવાર જોડે છે. અને તે પહેલો અવાજ કોઈ અન્યનો નહીં, પરંતુ તે અવાજ છે માતાનો. જી હા, માતાના હૃદયના ધબકારાઓ, શરીરમાં વહેતા રક્તના લય ધીમે ધીમે ગર્ભમાં ઉછરી રહેલા બાળક માટે એક દિવ્ય સંગીત જેવું બની જાય છે, જે તેને સુકૂન આપે છે. માતાનો આ જ અવાજ બને છે બાળકનો પ્રથમ ગુરુ, જે શબ્દોથી પહેલા ભાવનાઓમાં શીખવાનું શરૂ કરી દે છે. તો આવો આ દિવ્ય ગર્ભયાત્રાની શરૂઆત કરીએ, જ્યાં માતાનો અવાજ કોઈ સામાન્ય ધ્વનિ નથી, પરંતુ એક આધ્યાત્મિક સંદેશ છે, જે શિશુના મનમાં સંસ્કાર, પ્રેમ અને વિશ્વાસની નીવ મૂકે છે. જ્યારે એક નાનકડું જીવન માતાના ગર્ભમાં આકાર લે છે, ત્યારે આ દુનિયાને સૌથી પહેલા આંખોથી નહીં, પરંતુ ધ્વનિથી જાણવાની શરૂઆત કરે છે. ગર્ભધારણના લગભગ 18થી 20 અઠવાડિયા બાદ તેના નાનકડા કાન વિકસિત થવા લાગે છે અને ત્યારે તે પહેલી વાર કંઈક સાંભળવાનું શરૂ કરે છે. પરંતુ આ સાંભળવાનું આપણે જે બહારની દુનિયામાં અનુભવીએ છીએ ને, તેવું નથી હોતું. વૈજ્ઞાનિકો પણ માને છે કે ગર્ભમાં શિશુને જે પહેલો અવાજ સ્પષ્ટ સંભળાય છે તે માતાના હૃદયના ધબકારા હોય છે. તે સાંભળે છે માતાના હૃદયના ધબકારાઓને, તેના અંદર વહેતા રક્તના લઈને તે ગહેરા મૌનને ઓળખવા લાગે છે.
માતાના અવાજને. હા, તે જ અવાજ જે પ્રેમ છે, સુરક્ષા છે અને તેનો પહેલો સંસાર છે. આ અવાજ તેના માટે મંત્ર બની જાય છે. પ્રથમ ગુરુ બનીને તેને સંસ્કારોની નીવ આપે છે. શાસ્ત્રો પણ કહે છે, ગર્ભમાં આપેલ સંસ્કાર સમગ્ર જીવનનો આધાર બને છે. તેથી માતાની દરેક વાણી, દરેક ભાવના તેના અંદર એક નવો સંસાર રચે છે, એક આધ્યાત્મિક સંવાદ જે શિશુના હૃદય પર દિવ્ય છાપ છોડે છે. તેથી જ નિત્ય ગર્ભ સંવાદ અવશ્ય કરો, જેના માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રિય માતાઓ, જ્યારે તમે પ્રેમથી બોલો છો ત્યારે તે તમારી ધ્વનિને નહીં, તમારી આત્માને સાંભળી રહ્યું હોય છે. હવે થોડી કલ્પના કરો, જ્યારે તમે ગુસ્સામાં બોલો છો ત્યારે તે માત્ર એક અવાજ નથી, તે એક કંપન છે જેને તમારું બાળક ગહેરાઈથી અનુભવે છે. અને જ્યારે તમે કોઈ ભજન, મંત્ર અથવા તો મધુર સંગીત સાંભળો છો ત્યારે તેની શુદ્ધ અને શાંત ધ્વનિ પણ તમારા ગર્ભમાં વહેતા તે નાનકડા જીવન સુધી પહોંચે છે. ધ્વનિ માત્ર શબ્દો નથી, તે ઉર્જા છે. એવી ઉર્જા જે શિશુના મગજને આકાર આપે છે, તેના ભાવોને રંગ આપે છે અને તેની યાદદાસ્તમાં ઊંડાઈથી બેસી જાય છે. જ્યારે માતા બોલે છે ત્યારે તે શબ્દો માત્ર હવામાં નથી ઉડતા, તે બની જાય છે તમારા બાળકના જીવનની પહેલી અનુભૂતિ. ગર્ભમાં રહેલું બાળક દરેક ભાવને ફક્ત સાંભળતો જ નથી, પરંતુ અનુભવે છે. તમારી દરેક વાત, દરેક ભાવના જાણે તેના હૃદય પર છપાતી જાય છે, એક દિવ્ય સંદેશની જેમ. તેથી જ પ્રિય માતાઓ, તમારો દરેક સ્વર એક મંત્ર છે, દરેક વાત એક સંસ્કાર છે અને તમારો અવાજ તેનો પહેલો અધ્યાય બની જાય છે. તમારા મોઢેથી નીકળતી વાણીમાં મીઠાશ, નમ્રતા, સૌમ્યતા અને સંસ્કાર હોવા જોઈએ, કારણ કે એ શબ્દ માત્ર વાતો નથી, એ તમારા અને તમારા ગર્ભમાં આવેલ બાળકનો સ્વભાવ નક્કી કરે છે. જરા કલ્પના કરો, એક એવો સંસાર જે અંધકારથી ભરપૂર છે, જ્યાં કોઈ રંગ નથી, કોઈ દ્રશ્ય નથી, ફક્ત એક ગરમ ઉષ્મા છે અને તે મૌનમાં એક જ વસ્તુ ગૂંજે છે, તે છે ધ્વનિ. અત્યારે તમારું બાળક તે જ અંધકારમાં છે, તે ફક્ત તમારા પર નિર્ભર છે. અને આ ધ્વનિમાં જે સૌથી અલગ, સૌથી આત્મીય અને સૌથી મધુર લાગે છે તે છે માતાનો અવાજ. હા પ્રિય માતાઓ, તમારો તે જ અવાજ જે નાનકડા બાળકને આ અનદેખી દુનિયામાં પ્રેમ આપે છે. અને જાણો, તે ફક્ત તમારા અવાજને નથી સાંભળતું, પણ તેના પર પ્રતિક્રિયા પણ આપે છે. જ્યારે તમે પ્રેમથી બોલો છો ને કોમળતાથી બોલાવો છો, ત્યારે શિશુની હરકતો બદલવા લાગે છે. ક્યારેક તે હલકેથી હલે છે, ક્યારેક એકદમ શાંત થઈ જાય છે, જાણે કહેતું હોય, માં, તારો અવાજ મારા માટે સૌથી પ્યારો છે, તું બોલે તો મને અતિ આનંદની અનુભૂતિ થાય છે. આ કોઈ કલ્પના નથી, વિજ્ઞાન પણ માને છે અને આધ્યાત્મ પણ સમજે છે કે માનો અવાજ શિશુના મન, મગજ અને આત્માને સૌથી ઊંડે સ્પર્શે છે. તેથી જ પ્રિય માતાઓ, તમારો દરેક શબ્દ એક આશીર્વાદ છે અને તમારી દરેક લાગણી એક સંસ્કાર. હવે થોડી કલ્પના કરો, જો માતાના અવાજમાં ક્રોધ હોય અથવા તેનો સ્વર ચિંતાથી કંપતો હોય તો શું થશે? તો જાણી લો, તે જ ઉર્જા ગર્ભમાં ઉછરી રહેલા બાળક સુધી પહોંચે છે. તે ફક્ત સાંભળતું નથી, પૂરેપૂરો આત્મસાત કરે છે. તેના નાનકડા મગજમાં, તેના ભાવનાત્મક સંસારમાં તે અવાજ સાથે એક ભાવનું બીજ રોપાય છે, જે તેના ભવિષ્યમાં મનોવિકારોનું કારણ બને છે. તેથી માતાનો અવાજ શિશુ માટે ફક્ત ઓળખ નથી, એક સુરક્ષા કવચ છે. વૈદિક ગર્ભ સંસ્કાર સાથે જોડાયેલી માતાનો અનુભવ સાંભળો. હું વૈદિક ગર્ભ સંસ્કારની ડેઇલી એક્ટિવિટીઝ કરી રહી હતી. ગર્ભાવસ્થા દરમિયાન દરરોજ એક હાલરડું સાંભળતી, ખૂબ જ ભાવથી અને ખૂબ જ પ્રેમથી. તે જ લોરી હું આજે પણ મારા બાળકને સુવડાવતી વખતે ગાઉં છું અને ચમત્કાર જુઓ, જેમ તે હાલરડું વાગે છે, મારું બાળક મલકવા લાગે છે, શાંત થઈ જાય છે અને થોડી જ મિનિટોમાં મીઠી નીંદરમાં ચાલ્યું જાય છે. હવે સમજાય છે, ગર્ભમાં સાંભળેલ અવાજ જન્મ પછી પણ શિશુના મનમાં યાદ રહી જાય છે. કદાચ એટલે જ કહેવાય છે, મા દ્વારા ગાયેલું હાલરડું ફક્ત ગીત નથી હોતું, તે આત્માની ભાષા હોય છે, માતાનો પ્રેમ હોય છે. તો હવે તમે પણ એક સુંદર સંકલ્પ લો. હું દરરોજ મારા બાળકને શાંત, સંસ્કારી અને આનંદિત બનાવવા માટે વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનમાં આપેલા મંત્રો, હાલરડાઓ, ગીત, સંગીત, મહિના અનુસાર રાગ, વેદોની કથાઓ, પ્રાર્થનાઓ અને આત્મિક ગર્ભ સંવાદ બધું જ રોજ મારા ગર્ભાવસ્થાના દિવસ મુજબ સાંભળીશ. અને જો તમે પણ ઈચ્છો છો રોજની 20થી પણ વધારે વિશેષ ગર્ભ સંસ્કાર એક્ટિવિટીઝ, તો અત્યારે જ જોડાઓ વૈદિક ગર્ભ સંસ્કાર એપ સાથે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જરા વિચારો, જ્યારે માતા શાંત હોય છે, હસે છે, પ્રેમથી બોલે છે, તો તેનો અવાજ ગર્ભને એક પવિત્ર મંદિરમાં બદલી નાખે છે. ધ્વનિ ફક્ત સાંભળવાની વસ્તુ નથી, ધ્વનિ એક અનુભવ છે, એક ઉર્જા જે ગર્ભસ્થ બાળક માટે દરરોજ એક નવી દુનિયા રચે છે. હવે વિચારો, જ્યારે એક માતા ગાયત્રી મંત્ર સાંભળે છે અથવા તો તેની આસપાસ મંત્રોનો અવાજ ગુંજે છે, તો શું તે ફક્ત એક ધાર્મિક ક્રિયા છે? ના, તે તો છે એક દિવ્ય ઉર્જાની તરંગ જે શિશુના મગજના લયને સંભાળે છે, તેના અંદર શાંતિ, સ્થિરતા અને ધ્યાનની શક્તિ ભરે છે. દરેક મંત્ર, દરેક પવિત્ર ધ્વનિ ગર્ભમાં ઉછરતા જીવન માટે એક સંસ્કાર, એક આશીર્વાદ અને એક આધાર બની જાય છે. ગર્ભમાં જ શરૂ થાય છે જીવનનું સંગીત, માતાનો અવાજ પહેલો સ્વર. એક અભ્યાસ અનુસાર જે માતાઓ ગર્ભાવસ્થા દરમિયાન રોજ માત્ર 15થી 30 મિનિટ સંગીત અથવા તો મંત્રો સાંભળે છે, તેમના બાળકો જન્મ પછી ઓછા રડે છે, વધુ મલકાય છે અને ખૂબ જ ઝડપથી માતાના અવાજને ઓળખી લે છે. કારણ કેમ કે તેમના માટે આ અવાજો નવા નથી હોતા, આ તો તે ઓળખાતી ધૂનો હોય છે જે તેમણે ગર્ભમાં જ સાંભળી લીધી હતી, મહેસૂસ કરી લીધી હતી અને આત્મસાત કરી હતી. હવે તમે સમજી શકો છો, જ્યારે કોઈ કહે છે કે માતા ગર્ભમાં જે સાંભળે છે તે જ બાળક જીવનભર મહેસૂસ કરે છે, તો આ ફક્ત કહેવત નથી પણ એક જીવંત સત્ય છે. પરંતુ હવે એક પ્રશ્ન ઘણી માતાઓના મનમાં આવે છે, હું રોજ મંત્ર સાંભળી શકીશ? શું મારી પાસે કોઈ વિશેષ પૂજા કે રીતરિવાજ કરવાનો સમય છે? દરરોજ કઈ અલગ વસ્તુ સાંભળીશ? તો જવાબ ખૂબ જ સરળ છે. જરૂરી નથી કે તમે કોઈ જટિલ વિધિ કરો અથવા લાંબો રસમ રિવાજ નિભાવો. ફક્ત એટલું જ કરો, તમારા અવાજ અને તમારી આસપાસની ધ્વનિઓને થોડીક જાગૃતતાથી પસંદ કરો. હવે તમારે કંઈ શોધવાની જરૂર નથી. દરરોજની નવી અલગ અલગ એક્ટિવિટી, એ પણ દિવસ મુજબ. મંત્રો, હાલરડાઓ, સંગીત, કથાઓ, પ્રાર્થનાઓ, આત્મિક સંવાદ અને ઘણું બધું તમને વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનમાં દિવસ પ્રમાણે દરરોજનું અલગ અલગ મળી જશે. અને તેની કિંમત આટલી સહજ અને ઓછી છે જેટલામાં તમે એકવાર બહાર ખાવાનું ઓર્ડર કરો છો, પરંતુ તેની અસર તમારા બાળકના સમગ્ર જીવન પર રહેશે. તો વિચારો, શું તમે તમારા બાળકના સંસ્કારો માટે એટલું પણ નહીં કરો? સંપૂર્ણ 9 મહિનાનું દિવ્ય માર્ગદર્શન ફક્ત હવે એક ક્લિક દૂર છે. વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનમાં લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અત્યારે જ જોડાઓ. હવે એક દ્રશ્ય મનમાં લાવો. સવાર છે, શરીર થોડું થાકેલું છે, મનમાં આળસ પણ છે, પણ તમે તો હજુ પણ તમારી અંદર ઉછરી રહેલા બાળકને કહો છો, ગુડ મોર્નિંગ મારા બાળક, માં આજે પણ તને સૌથી સુંદર દિવસ આપવા માગે છે. આ સાધારણ શબ્દો નથી, આ તો છે દિવ્ય આશીર્વાદ. જાણે કોઈ માતા પોતાના ગર્ભસ્થ બાળકને પ્રેમની ભાષા શીખવી રહી હોય. માતાની આવી દરેક વાત શિશુ માટે એક સંસ્કાર, એક સંગીત, એક સુરક્ષા કવચ બની જાય છે. બસ એટલું જ કરવાનું છે, પ્રેમથી બોલો અને પ્રેમથી સાંભળો. ગર્ભમાં જ્યારે માતા બોલે ત્યારે શબ્દો નથી, પ્રેમના સૂર ઉગે છે અને એ સૂરોના સંસ્કારથી બાળકની નીંદર ખીલે છે. હવે થોડી કલ્પના કરો, જો તમારી આસપાસ ટીવી પર ગભરાહટવાળા ન્યૂઝ ચેનલ ચાલી રહ્યા હોય અથવા કોઈ ચીસો, પુકારો, કોઈ દલીલ કરી રહ્યા હોય, અશાંત વાતાવરણ હોય, તો તે ફક્ત તમારા કાન સુધી જ નથી જતું, તે સીધું શિશુના અંદરની સંવેદનશીલતા પર અસર કરે છે. ગર્ભનું વાતાવરણ જાણે એક સરોવર હોય, જ્યાં દરેક ધ્વનિ તરંગ બનીને ઉતરે છે. હવે વિચારો, જો આ સરોવરમાં શાંતિની તરંગો મોકલવામાં આવે તો અંદર કેવું સૌમ્ય સંસાર રચી શકાય.
તો શું કરવું? એક સરળ ઉપાય છે. રોજ થોડો સમય કાઢો, કોઈ શાંતિ આપતો ભજન, મંત્ર, હલકું શાસ્ત્રીય સંગીત સાંભળો અને તેનાથી પણ મહત્વનું, તમારી જાતને અને તમારા બાળકને પ્રેમભર્યા શબ્દો કહો, ગર્ભ સંવાદ કરો. જેમ કે, બેટા, હું તને દરરોજ સુંદર વિચારો આપવા માગું છું. જ્યારે તું આ દુનિયામાં આવશે ને, તારી અંદર શાંતિ અને સમજ હોય. તું બુદ્ધિશાળી છે, શાંત છે અને ખૂબ જ પ્રેમાળ છે. તમે આ વાક્યો મોટેથી બોલો કે મનમાં, ધ્વનિની કંપન જ્યારે માતાની લાગણી સાથે જોડાય છે ત્યારે બની જાય છે સંસ્કારનું બીજ. અને યાદ રાખો, કોઈ પણ સંગીત, કોઈ પણ મંત્ર માતાના સ્વર જેટલી અસરકારક કદી નથી હોતી. તમારું ગુનગુનાવવું, હાલરડા ગાવા, ભજન ગાવા, મુસ્કુરાવવું બાળક માટે મંદિર જેવો અનુભવ હોય છે. હવે જ્યારે તમે જાણી ગયા છો કે ધ્વનિ ગર્ભની પહેલી ગુરુ છે, તો એક પ્રશ્ન સ્વાભાવિક છે, માતાએ શું બોલવું જોઈએ? તો જવાબ સરળ છે, તે જ શબ્દો બોલો જે શાંતિ આપે, પ્રેમ આપે, સ્વાગત કરે. મારું બાળક બુદ્ધિશાળી છે, હું શાંત છું, સુખી છું અને તારી સાથે ઊંડાણથી જોડાયેલી છું. તારું આ દુનિયામાં અત્યંત પ્રેમથી સ્વાગત કરું છું. હું તને દરરોજ સુંદર વિચારો આપી રહી છું. આ વાક્યો કોઈ કવિતા નથી, આ તે જીવનનું પહેલું પુસ્તક જે બાળકના અવચેતન મનમાં ઊંડાણથી ઉતરી જાય છે. વારાણસીના નેહા બહેન કહે છે, હું ગર્ભાવસ્થા દરમિયાન ખૂબ જ ટેન્શનમાં હતી. દરેક વાત ડર જેવી લાગતી. પણ એક દિવસ મારી દાદીએ મને ફક્ત એક વાક્ય કહ્યું, બેટા, તું જે પણ બોલે સમજે કે હવે તારો અવાજ બે જીવનને સ્પર્શે છે. તે દિવસે કંઈક અંદરથી બદલાઈ ગયું. મેં એક આદત બનાવી લીધી. દર વખતે જ્યારે પણ મારી જાત સાથે કે મારા બાળક સાથે વાત કરું તો પહેલાં એક ઊંડો શ્વાસ લઉં અને મનમાં કહું, હવે હું જે વિચારીશ તે તારા માટે વિચારીશ, હવે હું જે બોલીશ તે તારા માટે બોલીશ. અને સાચું કહું તો આજે મારું બાળક એટલું શાંત, એટલું સમજદાર છે કે ઘણીવાર મને પોતા પર વિશ્વાસ નથી થતો. પણ એક વધુ વાત મને સમજાઈ, બોલવા કરતાં પણ વધુ મહત્વનું છે શું ના બોલવું. ક્યારેક જ્યારે આપણે એકલા હોઈએ અથવા લાગે કે કોઈ સાંભળતું નથી, ત્યારે આપણે કહી નાખીએ, મને નહીં બની શકે, બધું જ ખરાબ થઈ રહ્યું છે, મને ડર લાગે છે. તમારા મનમાં વિચારો ચાલ્યા જ કરે છે, પણ શું તમે જાણો છો, આ શબ્દો શિશુના અંતર્મનમાં અસુરક્ષાના બીજ બની શકે છે? અને ફક્ત શબ્દો જ નહીં, તમારા વિચારો પણ એક ધ્વનિ છે જે બોલ્યા વગર પણ ગર્ભ સુધી પહોંચી જાય છે. જ્યારે તમે કોઈ માટે શુભ વિચારો છો, કોઈની મદદ કરો છો અથવા અંતરથી કરુણાથી ભરાઈ જાઓ છો, તો તે વિચારો પણ એક અદૃશ્ય સ્પંદન બની શિશુ સુધી પહોંચે છે. હવે તમારું વ્યક્તિત્વ ફક્ત તમારું જ નથી, પરંતુ તેની અસર તમારા ગર્ભમાં ઉછરી રહેલા બાળક પર થાય છે. દરેક બોલાયેલું વાક્ય, દરેક સાંભળેલ ધૂન હવે એક સંસ્કારની ઈંટ બનતી જાય છે. તો આજે તમે જાણ્યું, માતાનો અવાજ ફક્ત હાલરડું નથી, તે તો છે સંસ્કાર આપતી એક દિવ્ય ધ્વનિ, જે શિશુના મન, મગજ અને લાગણીઓને અસર કરે છે. પણ હવે થોડી કલ્પના કરો, જો ફક્ત વિચારવાથી, સાંભળવાથી અને બોલવાથી એટલી ગહન અસર થાય છે, તો તે મંત્રો, પ્રાર્થનાઓ જે સદીઓથી ગવાતી આવી રહી છે તેની શક્તિ કેટલી ગૂઢ હશે? શું ઓમની ધ્વનિ ખરેખર ગર્ભની ઉર્જાને રૂપાંતરિત કરી શકે છે? શું એક નાનકડી પ્રાર્થના બાળકના ભવિષ્યને શાંત અને સશક્ત બનાવી શકે છે? આ બધા જ પ્રશ્નોના જવાબ તમને મળશે આગલા એપિસોડમાં, જ્યાં આપણે ચર્ચા કરીશું ગર્ભમાં બોલાતા મંત્રો અને પ્રાર્થનાઓ શક્તિ છે કે ફક્ત પરંપરા છે. જો તમે ખરેખર જાણવા માંગતા હોય કે કયા મંત્રો ગર્ભમાં શાંતિ લાવે છે, કઈ પ્રાર્થનાઓ તમારી દૈનિક શક્તિ બની શકે છે, તો આવનારો એપિસોડ તમારા માટે એક સાધના જેવો છે. જતાં જતાં મારે તમને એક વાત પૂછવી છે. જો આજનો એપિસોડ તમને હૃદયને સ્પર્શી ગયો હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. હવે મારો અવાજ મારી સાધના છે. મારો દરેક શબ્દ મારા શિશુની શક્તિ બની જશે. હવે હું સંકલ્પ લઉં છું કે હું મારી વાણીને વિનમ્ર, મીઠી અને શુભ રાખીશ. હંમેશા શાંતિથી રહેવાનો પ્રયાસ કરીશ, કારણ કે મારું દરેક શબ્દ અને ભાવ મારા ગર્ભસ્થ શિશુ માટે એક સંસ્કાર છે. તમે શું સંકલ્પ કર્યો છે તમારા બાળક માટે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આગળના એપિસોડમાં, ત્યાં સુધી જોડાયેલા રહો વૈદિક ગર્ભ સંસ્કાર સાથે, જ્યાં દરેક અવાજ એક અનુભવ બને છે. ધન્યવાદ.